RAJKOT શહેર છેલ્લા 3 વર્ષથી CRIME કેપિટલ બન્યું છે, જેમાં મુખ્ય કારણ છે પોલીસની નબળાઈ અને રાજકીય હસ્તક્ષેપ, સાથે સાથે કાયદાની મર્યાદા. BALI DANGER પહેલા બજરંગવાડીનો સામાન્ય ગુનેગાર હતો, પરંતુ 30 વર્ષની ઉંમરે BALI DANGER રાજકોટનો મોસ્ટ વોન્ટેડ ગુનેગાર છે. RAJKOT પોલીસની નબળાઈને કારણે આજે તે શહેરને રંજાડી રહ્યો છે. સૌથી વધુ જમીનના કૌભાંડો અને કબજાઓ BALI DANGER દ્વારા કરવામાં આવ્યા છે. BALI ડાંગરનો ગુનાહિત ઇતિહાસ: જમીન મામલે પટેલ પરિવાર પર ફાયરિંગ, સામાન્ય બોલાચાલીમાં ગઢવી યુવાનની હત્યા, હાઈ પ્રોફાઇલ લોકોને ટાર્ગેટ બનાવતી ગેંગ, જમીન મામલે કમલેશ રામાણીના ઘરે ફાયરિંગ, જમીન મામલે વેજા ગામના સરપંચ પર ફાયરિંગ, બલીનો સાથીદાર જયપાલ જાડેજા પોલીસ ગિરફ્તમાં. BALI DANGER અને જયપાલ જાડેજાની સાથે રાજકીય આગેવાનો છે. રાજકોટનો મોસ્ટ વોન્ટેડ ગુનેગાર BALI DANGER હાલ પાસા હેઠળ સુરત જેલમાં સજા કાપી રહ્યો છે. કેમેરામેન મોહિત લાઠિયા સાથે પરાક્રમસિંહ જાડેજા, VTV news, Rajkot.